હે ભણા.
હા મામા.
એટલે આ તો મારું બેટું મોડું થઈ ગયું છે.
એમ મામા?
એટલે પણ આપણે કોમ એવું હતું તો મોડું જ થવાનું હતું ને ભણા.
હવે મામા, મારો તો એ વાત હાચી, પણ હવે મોડું કેટલું શું થયું?
એટલે આ મોડું જ થઈ ગયું, પણ આ તો ભૂસી મારી ગયા છે ને.
તો મામા, તમારે કોઈ કોઈ ઓલા સગથોતી નથી?
એટલે હવે શક્તોથી જ રહે છે, પણ શક્તોથી મારા બેટા તારી ફોન ઉપાડે સારું.
પણ આટલા મોડા તો કોઈ મામા ફોન ના ઉપાડે, તમે શું ફોટો વાતો કરો છો?
એટલે શબ્દથી ફોન કેમ ના ઉપાડે મારું?
પણ એ તમારા સંબંધ હાચી વાત, પણ અડધી રાતે કોઈ ના ઉપાડે.
એટલે પણ હવે કોને ફોન તો કરવું પડે તો હો.
તો ફોન કરો તો ઉપાડે તો વાત કરો.
હલો, હા, શક્તોથી બોલ્યા? એટલે શક્તોથી અમે આવ્યા તો ભણો ને બે થોડા કોમ છે, પણ મારા બેટા પેટમાં થોડા ઉંદેડા બોલે રાખે, ભૂખ લાગી હતી લ્યા.
ભણો તો યાટી ગયો.
અને અમાર ભણો તો મારા બેટો હેટી ગયો છે કે ખાયા વગર મોંમાં નહીં ચાલે.
હા.
અલ્યા શક્તાજી તો આવે આવે, હારું હેડો, આવે હેડો. તમે આમ જાગતા જ છો ને?
હવે થોડા હાજરા લેવા આવતો પા કૂતરો.
અને હોમાં હાજીરા થોડાક લેવા આવજો, બોરે કૂતરે બૂતરે ના કાઢતા હોય તો ને. ઓહો, હારું હેડો, આવે એ આયા.
એ ભલે.
એ ભણા, શક્તિ જ કીધું હતું આવવાનું,
હા મામા. તો મામા મારાથી રાહ દોરાય એમ નથી.
પણ શક્તાજીને આજ રોટલા તોડવા દો.
ઓહો, હું જી વધારે ખાઈશ.
જેને એટલે એ તેલે નહીં હોતું.
પણ મારે તેલ વગેરે સાલ છે ને, જી તો સાલ છે.
એ ભણા, આપણે બે આયા જ છે, પણ આ માર
હા. મામા, શું છે?
ભણા ભૂત લાગે મને.
મારો બેટો આ તમારા ભાઈબંધ આવી હતી જગ્યા ઉપર ભૂત રાખે છે.
એ ભણા,
એ મામા, મામા મને હવે બીક.
અલા ભણ્યા, અલા ભણા,
મામા મને હવે બીક, દોડવાની કર તું.
અલા ભણા, મરી ગયા છે ભણા. એ ભણા, અલા શંકર શંકરજી એના આયા હોમાં લેવા.
મામા મને આવે બીક. મામા, એ જગ્યાથી ફોન કર મામા, ફોન કર મામા, કે મર્યાદ.
હલો, ઓ શંકરજી, અમાર ભૂત પીડણું છે, અલ્યા લેવા આવજો.
એ મામા જાદ.
અલ્યા લેવા આવા કે લ્યા પોડું.
અલ્યા ફોટો મરી જાય એમ છે હવે.
અલ્યા ભૂત પીડણું છે. હારું, અમે તો ઉડીને આવ્યા બોરવામાં.
મામા ભૂત કઈ ગયું મામા.
અલ્યા ભણા, એ ભણા, ભૂત તો અહીંયા પીડણું જ મારો બેટો.
એ મામા, હવે મામા હવે શું કરશે?
અલ્યા પણ હવે શંકરજી લેવા નહીં આવતા આમાં.
લેવા આયા તો સારું હતું મામા.
એ ભણા, એ ભણા, હલવાઈ ના જવા.
ભૂત ચેડે તો નહીં આવતું? હા. હવે મામા હલવાયા છે જોરદાર. ભૂત ના આવતું હોય તો સારું છે.
એ મોમાં ચેડે જ નહીં.
મોટા રીતુ એ મામા આજ મરાણા.
એ ભણિયા, એટલે ભણિયા,
હા મામા.
આવ્યું.
બીજી વાર ભેટો
એ મોમા,
એટલે શક્તિ હજી કે જેટલા જા
મોમા તો ખાઈ જાય એમ છે.
પણ એટલે હાલભાઈ ના જા.
મોમા, મોમા લેવા તો રો.
એટલે ભોણા,
એટલે છે તમારા ભાઈબંધ નો સગતાજી નો કુવો.
એટલે સગતાજીને બોલાવી છે પણ ભૂત ના ચડે આમ.
મોમા કોક કરો.
એટલે આપણે સગતાજી, એટલે સગતાજી એ દેખાય છે જેતવા થાય સગતાજીનો.
દેતવા હળગે કેનો હળગે છે? સગતાજી નો છે પાકી ખબર છે ને?
હવે સગતાજી મજા છે
એક પાસે વળી ભૂતવાળું થાય છે, વહે પડ્યું અહીંયા ચિયો એને ભોઠાવે.
હોય ભોણા હો.
ઈ કોસો હું પાછું મોમા.
એટલે આ ભણિયા સગતાજીની વાત કરવી પડે ને,
હા, ફેર ફોન કરો. સગતાજી જાગતા છે, ઘોંઘાઈ ગયા છે.
મારું ટોચ્યું નહીં કરે એમ.
મોમા તમારું ધોતિયું પણ મારે તો ધબકારા વધ્યા છે.
એટલે મામા ભણા શું કરશે?
હા, હવે તમારો ભાઈબંધ છે, તમે કરો કોક.
એટલે પકડી હવે હવે ને ચેડી આવીને તો ખાઈ રહ્યા છે પાછું આજ તો.
હવે મામા તમે કોક કરો, હું ઠેઠ આવવાનો નહીં તમારા ભાઈબંધ જોડે. રેડી, હું શેઠો ઉભો રહીશ.
શકતાજી, શકતાજી, એટલે શકતાજી તો ફોન કર્યો તો મોજ્યો છે.
તો તમારા ભાઈબંધને ટવકો પાડો.
એ શકતાજી, એટલે શકતાજી, એ શકતાજી,
ના શકતાજી
એટલે કયું છે?
એટલે શકતા, એટલે ભણા, એટલે આ તો ઓગતા
એટલે એ તમે પૂડું ચમ આટલી વાર કરી?
મામા તમારા
નથી.
એટલે એ પૂડું વાટ તો હું તો તારે ઓલું કરી પૂરું છું.
એટલે અમે તમારે ફોન મને તો કીધું અમારી પાસે ભૂત ભીડવાનું છે.
એટલે આ ભૂત અત્યારે આ મને ના હોય.
એટલે શકતાજી,
અમારા ધબકારો વધી ગયો છે.
ઓય પોણી પાય, પોણી પોણી પાય.
પાણી નથી પીવું અમારે,
એટલે પાણી નથી પીવું મારે.
બેહો બેહો, તાપો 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 તાપો
બેહવું નથી પેલું.
એટલે શકતાજી,
તાપો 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 તાપો.
ના ના, બેહવું નથી
હા હા, બોલો બોલો.
એટલે ધોચિયું કરવું કરે એમ નથી મારું.
મામા, બેહવું નથી.
બેહો બેહો, હું પોણી, એટલે બેહો પોણી પાવ.
એટલે ભોણા પણ શબ્દો એટલે પણ શકતાજી ભૂત આવ્યું છે એમાં તમે અમારે રોટલા નહીં કે અમે જોયા પૂછ્યા.
તમે રોટલા નહીં, આપણે પોણી પીને ભૂતને જોવા દો. ભૂત ભૂત આ મને હોય જ નહીં.
એટલે શકતાજી,
તો મામા તમારે શું કરવું છે? બેહવું છે શું કરવું છે?
એટલે ભોણા પણ હારે મોરે તારી શકતાજી,
બેહો બેહો, તાપ છે.
મામા તમારે હવે તમે કોઈ એમ થાય છે
બેહો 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 બેહો. ઉભા રહો. ઓલો ભાઈ પોણી ભરવા જો, પોણી પીને પછી બેહો કે ભૂડું?
એટલે શકતાજી
શું બેહા?
બે છે.
અમારે મામાને ધોતિયું નહીં ટક્કર ચાલતું કે અમારે તો તંગડું ટક્કર નહીં ચાલતું.
એમ એમ જેવું ભૂત હતું.
એટલે શકતાજી ધોળું ધોળું હતું, ધોળા ધોળું જેવું અને કાળા કા.
ઓહો,
પણ મારું શું આ વાટમાં મેં કોઈ દાડો હોભળ્યું નહીં કે ભૂત મેં જ ભાલ્યું નહીં. હું કેટલા વર્ષથી અડું છું હોય.
એટલે શકતાજી શું વાત કરો, ધોળો ધોળો અમેલ લેબડો, હા લેબડો, એ માર બેટો આમ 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 ભોડું કહીને હોય આટલા આટલા.
હા,
ઓડ આખી નેસી અડતી હતી.
પણ તમે નહીં મોનો, લગભગ હું હજી 10 થી 15 વર્ષથી અડું છું. આ સુધી પડથાયો હતો એને તમે કહો મેં ભૂત જોયું.
તો અમને તો
એટલે બે દિનનું વાહે પડ્યું છે ભૂત અમને.
એકદમ હોય તો તમે તમને ના વાત કરો.
એ ભોણા, આ શકતાજી નહીં માનતા, શકતાજી લઈ જાય પડશે.
હવે મામા જગદાજી હારી લઈ જવા પડશે.
એટલે ભાઈ મને તો ખબર છે, હું આ દરરોજ અડું છું, મારી જિંદગી મેં જોયું નહીં આવું ભૂત.
એટલે શકતાજી આ ભોણિયાને પૂછો મારા.
મારા તો ધબકારા વધી ગયા છે.
એટલે પણ ભૂત હોય જ નહીં. પોણી ભાઈ, પોણી ભાઈ, ફોન કરું ને
પાણી ઉતરે એમ નથી મામા.
તમે આયા પણ એક ટચ વગેરે રોટલા વગેરે આયા.
એટલે શક્તાજી શું વાત કરું?
શું
રોટલા તો ચાલશે.
અલ્યા રોટલા નથી ખાવા એટલે ભૂતમાં હોય પડ્યું એનું કોક કરો.
ભૂતનું તો હવે આપણે જોવા હતા, બીજું શું કરાય? નહીં કોઈ મારે એટલે મારવા તો પછી આપણે ગરવા તો ના જાય.
એ તો તમે હારી હેડો.
હવે હું ચેક કરું, ફાઇનલ કરું કેવું ભૂત છે.
હા, તમે પેલું ચેક કરો.
બોર્ડર પૂછો કે તમે લ્યા?
કોણ તો હવે તમે બધા રળા બીયો છો. ભૂત મો
ભોણાના તો ધબકારા વધ્યા છે.
એટલે બિયાતા નહીં,
આ તમારામાં ભૂત મોનું જ નહીં. આ તમારા કયો છે ઓલું છે એટલે કે ભૂત હોય.
હા, પણ તો તમે હેડો સગતાજી હારી.
અરે હું આવું ધોકા ભેગું પાડું છું હમણાં જોવો
આ તો તમે હેડો.
ધોકા ભેગો મારશે ને.
તમે. અરે ધોકો થોડું ધોકો
એટલે આ ધોચ્યું નહીં કરવાનો હમણી.
ધોતીએ તો હવે આ ઘંટી ઉંમર છે એટલે વળે
અમારા
એટલે આ ગંડી ઉંમર નહીં.
કોઈ વધારે હવે
મામાને ધોતી પડી જાય એમ હતું, પણ મોઢ વેરો કર્યો.
તો ધૂતી ના પડે, એ તો તમારે કાઠું થવું પડે.
આ બોબાજીને હારી લેજો ને તમે શાને ધોચ્યું કરવા જો.
પણ કેટલાક.
બાબા ઈ રહ્યું ને એને આપણે મારવા દો.
આ બોબાજીને તમે હારી લેજો ના પાછા.
બોબોથી કેરા ને એટલે ઓમ ઓમ દેતા હો તો.
એટલે ભણિયા શક્તાજી
હા મામા,
હા બોલો.
હવે હડશો.
એટલે આપણે ઓલો લાકડી લઈને આયા ને બળવંતી શું તો?
આયા તમારે
અરે ભૂડું શું વાર કરી તમે? ઉભરે ખખડાવા છે એટલે ભૂતને મારતા મારતા આપણને ઉડાડે.
ભણા આ શક્તાજીને ધોચ્યું રે,
મામા સગતાજી મોર કરવા પડશે હો.
આ લાકડી તો માર્યા બાકી હમણાં
શક્તાજીને ધોચ્યું રે એવું કાઢું રે બાબુ.
ઈયન બળવંતી કરશી.
હબાવ એટલે હાડો હેડ છે.
પણ સગતાજી તમે મોર થો, મને તો બીક આવે છે.
મારું બોમા
આ શબ્દોથી કોઈ
એ ભણા
હા
ભૂતથી બિયાણા નહીં, બિયાણા નહીં.
મારું ધોચ્યું કર દે હો પાછું.
હા મામા, તમારું જ નહીં પડવા જો હું.
ભલાદી શું કોઈ એક ફોઠા ભેગું
મને આ બાબી
પણ મામા સગતાજીની લાકડી ભારે જ આડી છે.
પાડ અઠું તારા દેથી.
એટલે શક્તાજી દાદા છે,
એટલે આ તો હજી લાકડામાં નોનો નોનો રાખું છું, મારે કન 2-3 હાથાવા પડી છે સમજો.
ઓય એવું છે એમ?
હોય પેલો મન ને હરવા જોઈએ એમ.
હા,
તમે રેકડો શક્તાજી.
તમે સગતાજી મોર ને હેરો.
એટલે આ પેલથી ચમ અટકાય?
હે ભણા શક્તાજી આ તે પણ ધોચ્યું કરવા રે તો કેતો ને મને તો.
હા મામા, આયા તો છે મામા, આપણે રહ્યા તો છે તો.
આજ તો હમણાં એક ફોઠા ભેગું ભૂતને પાડો તો હમણાં જોયું છે.
હે શક્તાજી અમે તો બે જણને ભાલ્યું.
હવે બોલો દી, પણ અમે એકે દનું નહીં પાલ્યું પાછો. અમે એમ નહીં, અમે ભૂડું 15 વર્ષથી અડે છે, એક દાડો તો અમે તકે કે નહીં ભૂતે.
હવે સગતાજી તમે ભાળશો તો તમે ખબર છે. હા, એ વાત સાચી, પણ અમને થતું છે, તમને થકવું જોઈએ.
શક્તાજી
આ કોણ છે આપણા ગોમનું? નહીં એટલે એ આ શું છે? આ શું આગળ ભૂત એ પાડે ભાઈ પાડે પાડે.
શક્તાજી ભૂત છે. શક્તાજી શક્તાજી એટલે ભણા
હા મામા,
એ એ
એ મામા,
ભણા
આવે લે ઉડો.
એટલે શક્તાજી
એ આવ્યું લે, થોડો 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 થોડો
એ શક્તાજી એટલે ધોચ્યું રે.
પણ મામા દોડતું દોડતું.
અરે મારું
એ બુડું તમે એમ જ હલવાયા.
તો તમે કહેતા હતા ને.
એટલે પણ મારો ઓળશો આ તો ખાઈ જાય એવું ભૂત હતું.
તો તમે કહેતા 15 ના, અમારે રોટલા નથી ખાવા.
અરે હું તો રોટલા ખવડાવું. બલાવી બલાવી હલવાયા, આપણે તો હલવાયા.
અમારે હવે સીધા રોટલા ખાવા નથી.
આપની રાશિ છી પેટના.
અમે ચિંતા છે.
આ બાબા રહ્યું ને ઈ રહ્યું.
એ ભણા.
હા મામા.
ફક્ત લઈને ઉડાડી ગયેલો છે.
આપણે ભાઈ ભલે ભૂસી માં રાખવા.
તમારે હેડો હું રોટલા
ના ના ના, અમારે રોટલા નથી ખાવા.
લીલી હળદરનું શાક
ના ના ના, અમારે લીલી હળદરનું શાક હવે નથી ખાવું. ના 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 ના.
ના ના ચાલે. પરોણા પરોણા પૂછ્યા ના
ભોટિયું કરે એમ નહીં હવે.
મામા સમજો.
એ મોનો ફૂડું ચમ આવું કરો?
એ શક્તાજી આવજો.
એ આવજો.
આ મારું દિયોદર હા.